દેશમાં છેલ્લા પાંચ વર્ષમાં પાંચ હજાર કરોડથી વધુ મોટી રકમ ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટ્રોનિક બોન્ડ દ્વારા મેળવી છે, જેને લઈને આજે યુથ કોંગ્રેસના કાર્યકરોએ ડેરીડેન સર્કલ ખાતે પૂતળા દહન કરીને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. ઇલેક્ટોરલ બોન્ડના નામે રાજકીય પક્ષો દ્વારા મેળવવામાં આવેલા ગુપ્તદાન સામે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ લફડાકને લઈને હવે કોંગ્રેસને રાજકીય મુદ્દો મળી ગયો છે. દેશમાં છેલ્લા પાંચ વર્ષમાં પાંચ હજાર કરોડથી વધુ મોટી રકમ ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા મેળવી છે, જેને લઈને આજે કોંગ્રેસના કાર્યકરોએ ડેરીડેન સર્કલ ખાતે પૂતળા દહન કરીને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. રાજકીય પક્ષોને મળતું અનુદાન ભાજપ સરકાર દ્વારા આઈટીઆઈના દાયરામાંથી પણ બહાર કાઢી દેવામાં આવ્યું છે. આ સાથે ઇલેક્ટોરલ બોન્ડના નામે કોઈપણ વ્યક્તિ રાજકીય પક્ષોને મોટી રકમનું ગુપ્તદાન પણ કરી શકે છે. આ પ્રક્રિયા દરમિયાન રાજકીય પક્ષોના દાતાઓની કોઈપણ માહિતી સાર્વજનિક થતી નથી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ દ્વારા તમામ પ્રક્રિયાને અસંવિધાનિક ગણાવીને એક મહિનાના સમયગાળામાં ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન મેળવનાર તમામ રાજકીય પક્ષોને પોતાની માહિતી જાહેર કરવાની સૂચના આપવામાં આવી છે. જેમાં છેલ્લા પાંચ વર્ષમાં ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી પાંચ હજાર કરોડથી વધુનું અનુદાન ફક્ત ભારતીય જનતા પાર્ટીએ મેળવ્યું છે. સુપ્રીમ કોર્ટની ટિપ્પણીને રાજકીય મુદ્દો બનાવીને કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જોકે કોંગ્રેસ દ્વારા પણ ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી દાન ભેગું કરવામાં આવ્યું છે. સાર્વજનિક માહિતી પ્રમાણે વર્ષ બે હજાર સત્તર અઢારથી વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ સુધી છ હજાર પાંચસો છાસઠ કરોડ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન ભારતીય જનતા પાર્ટી દ્વારા મેળવવામાં આવ્યું છે, જેની સામે કોંગ્રેસ દ્વારા એક હજાર એકસો ત્રેવીસ કરોડની રકમ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા દાન મેળવવામાં આવ્યું છે. આવા તો તમામ રાજકીય પક્ષોએ દાન મેળવ્યા છે, જેની સામે સુપ્રીમ કોર્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે આજે એક હજાર એકસો ત્રેવીસ કરોડનું દાન મેળવનાર કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર વિરુદ્ધ પ્રહાર કરીને ભાજપ સરકારને રિશ્વતખોર ગણાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા, જ્યાં સયાજીગંજ પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી.
ઇલેક્ટોરલ બોન્ડ એક સ્માર્ટ સ્કેમ, એક એવું સ્કેમ કે જેમાં સ્કેમ કરનાર કોણ અને સ્કેમમાં પૈસા આલનાર કોણ એ ખબર ના પડે એવો સ્માર્ટ સ્કેમ ભારતીય જનતા પાર્ટીએ બે હજાર સત્તરમાં લાવ્યા હતા. એ સ્કેમને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટોરલ બોન્ડના નામે સોળ હજાર કરોડ ઉપરાંતનું ફંડ ગેરકાનૂની રીતે લીધું છે. એના વિરોધમાં અમે અહીંયા આવેદન આપવા, આંદોલન કરવા આવ્યા છે અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અમે આવકાર્યો છે કે સુપ્રીમ કોર્ટે લોકશાહી જીવંત છે અને લોકશાહી જીવતું રહેશે એનું એક વિશેષ ઉદાહરણ આપ્યું છે અને આ ભારતીય જનતા પાર્ટીનું જે સ્માર્ટ સ્કેમ છે આજે જનતાની વચ્ચે લઈને આવ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.